મારું નામ રિદ્ધિ છે અને હું આ ક્લાસીસમાં વિષય ગણિત અને અંગ્રેજી ભણાવીશ. તો આજે આપણે ગણિત ભણીએ. પ્રકરણનું નામ છે પરિમિતિ અને ક્ષેત્રફળ. તો સૌપ્રથમ આપણે પરિમિતિ એટલે શું એ શીખીશું. તો પરિમિતિ એટલે કે સમતલની અંદર કોઈ પણ આકાર હોય તો એ આકારની ફક્ત કિનારીનું માપ. ઉદાહરણ તરીકે લઈશું ચોરસ. તો ચોરસમાં જે આ કિનારી જે છે એ કિનારીનું જે માપ શોધવું હોય તો એના માટે આપણે અહીંયા એક શબ્દ વાપર્યો છે પરિમિતિ. તો પરિમિતિનું સૂત્ર ચોરસની પરિમિતિ બરાબર ચોરસની ટોટલ 4 બાજુ, એટલે આપણે એવું કહી શકાય કે 4 ગુણ્યા લંબાઈ. તેવી જ રીતે એના જુદા જુદા બીજા પણ પ્રકારો જે હોય, ચોરસ છે, લંબચોરસ અને ત્રિકોણ છે, વર્તુળ છે, બધાની પરિમિતિ અલગ અલગ રીતે આપણે શોધી શકીએ. હવે એ જ રીતે આપણે ક્ષેત્રફળ શોધવું હોય ચોરસનું, તો જે આ ચોરસ એ સમતલની અંદર જે વિસ્તાર રોક્યો છે, જગ્યા રોકી, એ જગ્યાનું માપ એટલે આપણે ગુજરાતીમાં કહીએ તો તેને કહેવાય ક્ષેત્રફળ. હવે ક્ષેત્રફળ એટલે કે અંદરનો જે વિસ્તાર હતો એનું માપ. તો આપણે લખીએ કે ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. અંગ્રેજીમાં લખવું હોય તો L ગુણ્યા L, અને જે એકમ આવતો હોય એને આપણે લખી શકાય પાછળ ચોરસ એકમ.